बलबूते पे हो, चाहे राजनीतिक बलबूते पे हो, इस मामले को दबाया जा रहा है और एक गरीब बाप को जो है न्याय नहीं मिल रहा है। संगठन के नेता बुरा मानेंगे, जो संगठन बना रखे हैं जो आजकल प्राइवेट, उन लोगों ने क्या अपनी रोटियां सेकने के लिए सरकार हो चाहे पुलिस प्रशासन हो, ये कहीं ना कहीं इस मामले को गोलमाल कर रही है।
सब इतने सारे लोग मिलके न्याय दिला रहे हैं, तो न्याय की कोशिश कर रहे हैं, तो बिल्कुल न्याय मिलेगा।
હવે મિત્રો, આજે ભાઈ રાજસ્થાનની અંદર ભાઈ સૌથી મોટી બેઠક ફરી વખત કરવામાં આવી હતી, જેની અંદર મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયાની અંદર બીજા વિડીયો થયા છે વાયરલ. હવે ખાસ કરીને સૌથી પહેલા તો એક સૂચના દઈ દઉં, આ વિડીયો દ્વારા આપણે કોઈનો પણ વિરોધ કરતા નથી ભાઈ, આપણે કોઈને પણ સપોર્ટ કરતા નથી ભાઈ, આપણે કોઈના સપોર્ટની અંદર મિત્રો વાત કરીએ તો ઉતર્યા નથી ભાઈ. જે રીતે સોશિયલ મીડિયાની અંદર વિડીયો થયા છે વાયરલ તે અમે ખાલી તમારા સમક્ષ લાવી રહ્યા છે. ઘણા બધા લોકો એવું કહેશે કે તમે ભાઈ રાજસ્થાનના લોકોના સપોર્ટમાં છો, તો ઘણા બધા લોકો એવું કહેશે કે તમે ભાઈ મિત્રો ગણેશભાઈ ગોંડલની સપોર્ટની વિડીયો બનાવો છો. તો ભાઈ એવું નથી ભાઈ, અમે કોઈના પણ સપોર્ટમાં વિડીયો બનાવતા નથી, પરંતુ ભાઈ સોશિયલ મીડિયાના આધારે જે વિડીયો વાયરલ થતા હોય છે એ અમે તમારા સમક્ષ લાવતા હોય છે. હવે મિત્રો ખાસ કરીને આ વિડીયો થયો છે વાયરલ. સૌથી પહેલાં તો ચેનલમાં પહેલી વાર આવી તો વિડીયોને બને એટલો શેર કરીને ભાઈઓ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે ભાઈ આપણી યુટ્યુબ ચેનલની અંદર આવા નવા વાયરલ ટોપિકના વિડીયો સૌથી પહેલાં તમને બધા લોકોને જોવા મળતા હોય છે. હવે તમને બધા લોકોને ખબર છે કે રાજકુમાર જાટ જેનું મિત્રો અવસાન થયું હતું, ત્યારબાદ રાજસ્થાનના લોકો ખુલ્લેઆમ મિત્રો વાત કરીએ તો આંદોલનો કરી રહ્યા છે. રાજસ્થાનની અંદર મિત્રો સોશિયલ મીડિયાની અંદર વિડીયો થયા છે વાયરલ. આ વિડીયો અત્યારે ખૂબ જ વાયરલ થયો છે. આ વિડીયો વિશે આપણે પુષ્ટિ કરતા નથી ભાઈ. આ વિડીયો જે રીતે મિત્રો વાત કરીએ તો ખુલ્લેઆમ કોને કહી રહ્યા છે એ તમને સમજાઈ ગયું હશે, બાકી ન સમજાય તો મિત્રો વાત કરીએ તો વિડીયો 2-3 વાર જોઈ લેજો. હવે મિત્રો આ વિડીયો થયો હશે વાયરલ, આના આધારે મિત્રો વાત કરીએ તો આ ખુલ્લેઆમ મિત્રો બેન છે આક્ષેપ લગાવી રહ્યા છે કે જે રીતે મિત્રો વાત કરીએ તો અમને કોઈ પણ પ્રકારનો ન્યાય મળ્યો નથી. શું મિત્રો આવનાર ટાઈમમાં મિત્રો સૌથી મોટો ધડાકો થશે કે ન્યાય મળશે? જે પણ થશે ઓલરેડી તમારા સમક્ષ આવી જશે. ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયો એટલે બને એટલો શેર કરી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.